મારું નામ ઠાકોર દિવાનજી ગોડાજી, પાટણ જિલ્લો, તાલુકો ચાણસ્મા, મુકામ ગામ ખોરસમનો હું નાનો ખેડૂત રહેવાસી છું. સાત પગલાં કિસાન કલ્યાણ યોજનામાં મેં પણ મહિન્દ્રા જીતો ગાડી ખરીદી કરેલી છે. ગાડીની કિંમત બજારમાં 4,52,000 રૂપિયા કંપનીવાળે મૂકેલી છે. ખેડૂતનું નામ સોંપણીની કંપનીએ સરકાર સાથે સમજૂતી કરીને 1 લાખ રૂપિયા એમની કિંમત ઘટાડેલી છે. હું નાનો ખેડૂત હોવાથી મને 75,000 સબસિડી પણ મળેલી છે, પણ એ કંપનીવાળાના ખાતામાં ડાયરેક્ટ જમા થયેલી છે. આમ મને આ ગાડી 2.75 લાખ રૂપિયામાં મને પડેલી છે. મને એચડીએફની વાહનની લોન મને આપેલી છે. એને મહિને 7,800નો હપ્તો આપેલો છે અને વ્યાજ ધોરણમાં ઘણું ઓછું છે. અને હવે આ સાધન મારું પોતાનું થઈ ગયું છે, એટલે ખેતીના કામમાં, બીજા કોઈ કામમાં મને ઘણી રાહત બની ગઈ છે. પહેલાં એવું બનતું કે જ્યારે મારો ખેતીમાં માલ લીધેલો હતો તો સાધન પ્રાઇવેટ ના આવવાના કારણે મારે ખેતરમાં પડી રહેવું પડતું હતું અને ઘણી તકલીફો પણ વેઠવી પડતી હતી. હવે મને આ સાધન મળવાથી કોઈ મુશ્કેલી મને પડતી નથી. સમયસર મારો માલ માર્કેટ યાર્ડમાં જતો રહે છે અને ઘેર પણ પહોંચી જાય છે. હવે મારે પાસે આ સરકારશ્રીનું સાધન આવવાથી ખાલી ડીઝલ ખર્ચામાં પણ મને મદદરૂપ થઈ પડે છે અને બીજા આડોશી પાડોશી કે ગામમાં કોઈ પણ દવાખાનું કે કોઈ પણ હું ડીઝલ ખર્ચામાં પણ મદદરૂપ એમને થઈ શકું છું. સાત પગલાં યોજનામાં રૂપાણી સાહેબ વાવડીથી મળીને વેચાણ સુધી અમારી કાળજી રાખી રહેલા છે. પહેલાં કરતાં મારે ખર્ચ કરતાં આવક અને બચત વધારે થયેલી છે અને આ બાબતે રૂપાણી સાહેબશ્રીનો અને ગુજરાત સરકારશ્રીનો મારા વતીનો નાના ખેડૂતનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય ધરતી માતા, જય કિસાન.